વાત કરીએ dhorajiની પંચપીરવાડી વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે ચિંતાની પરિસ્થિતિ સર્જાઈ હતી. અંદાજે ચાલીસ જેટલા દર્દીઓ નોંધાતા ત્રણ લોકોને કોલેરાનો રિપોર્ટ પોઝિટિવ આવતા આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. બી ઇન્ડિયા દ્વારા આ બાબતે અહેવાલ પ્રસારિત થતા તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું છે. અહેવાલ બાદ રાજકોટ જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી પોતાની ટીમ સાથે dhoraji દોડી આવ્યા. જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી, dhoraji તાલુકા હેલ્થ ઓફિસર અને આરોગ્ય વિભાગની એકવીસ ટીમો દ્વારા પાંચપીરવાડી વિસ્તારમાં ઘર ઘર સર્વે શરૂ કરવામાં આવ્યો. આ સાથે જ નગરપાલિકાએ પીવાના પાણીની પાઇપલાઇનમાં સંભવિત લીકેજ શોધવાની પ્રક્રિયા શરૂ કરી. વિસ્તારમાં ક્લોરિન ટેબ્લેટનું વિતરણ, પાણીની શુદ્ધિકરણ પ્રક્રિયા અને સફાઈ કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાઈ હતી. રોગચાળો વધુ ન ફેલાય તે માટે સમગ્ર કામગીરીની જવાબદારી રાજકોટ જિલ્લાના રોગચાળા નિયંત્રણ અધિકારીને સોંપવામાં આવી છે. પાંચપીરવાડી વિસ્તારને રોગચાળો મુક્ત કરવા તંત્ર સતત કામગીરી તેજ કરી રહ્યું છે.
રોગચાળા નિયંત્રણ અધિકારી રાજકોટથી અહીંયા હાલ dhoraji ખાતે ડાયરિયાના કેસો જે નીકળ્યા છે એના માટે જે વિઝિટ કરેલી છે, જેમાં પાંચ પીરની વાડી જે વિસ્તાર છે એમાં ઝાડા ઉલટીના કેસો ખાસ કરીને જોવા મળેલા છે. જેમાં આરોગ્ય તંત્ર દ્વારા આનું જે યોગ્ય સચોટ જે કારણ છે એ અમે જાણવા મળ્યું કે જ્યાં પાણીની પાઇપલાઇન અને ગટરની પાઇપલાઇન છે એ લીકેજ જોવા મળેલી છે, જેના લીધે અહીંના લોકલ લોકોનું પીવાના પાણીમાં ગંદુ પાણી મિક્સ થતાં ઝાડા ઉલટીના કેસો જોવા મળેલા છે. જેની અમને તાત્કાલિક જાણ થતાં તમામ વિસ્તારમાં અમે આરોગ્યની એકવીસ ટીમ અત્યારે હાલ કાર્યરત છે અને જેમાં અમે સતત એક એક ઘરે ઘરે ડોર ટુ ડોર સર્વે કરી અને જ્યાં બીમાર હોય કોઈ પણ લોકો તો ત્યાં ઓન the spot સારવાર અને નજીકના જ એ જ વિસ્તારમાં અમે ઓપીડીની વ્યવસ્થા પણ કરેલી છે, જેથી લોકોને ક્યાંય જવું ના પડે. અને હાલ કોઈ પણ દર્દીઓ કોઈ ગંભીર છે નહીં, તમામને સારવાર અહીંયા રૂબરૂ જ મળી જાય છે. અને અમારી જ્યાં જ્યાં સુધી આ રિપેરિંગનું કામ ચાલુ છે અને જ્યાં સુધી ચોખ્ખું પાણી નહીં મળે ત્યાં સુધી આ કેસોની આવવાની શક્યતા રહેલી છે. તેથી અમે અમારી ઓપીડી અહીંયા જે કાર્યરત છે, ડૉક્ટરોની ટીમ પણ કાર્યરત છે, સતત અહીંયા ખડે પગે છે. ત્યાં સુધી જ્યાં સુધી કેસો બંધ નહીં થાય ત્યાં સુધી અમે સતત અહીંયા કામગીરી ચાલુ રાખશું.